કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. પહેલાં તો તમે મારા ગયા વર્ષના બનાવેલા આમળા જોઈ લો, જરાય સંકોચાયા નથી, એવા ને એવા, એકદમ શાઇનિંગ પણ એટલી સરસ આપે છે. જોકે થોડા ડાર્ક થયા છે, પરંતુ એ પણ લાંબા ગાળે, કારણ કે આમળાના રસનો ગુણ જ એવો હોય છે કે એ થોડા અંશે તો ડાર્ક થાય જ છે. પરંતુ અહીંયા જોવાનું એ છે કે એ આમળા આખું વર્ષ પોચા રહ્યા છે, જરાય કઠણ નથી થયા. તમે જોઈ શકો છો અહીંયા આ રીતે હું દબાવું છું ને તો અંદરનો રસાંગ પણ સરસ નીકળે છે. ખાસ તો અહીંયા એ જોવાનું છે કે આમળા આખું વર્ષ પોચા રહે, જરાય કઠણ ન થાય કે સંકોચાય નહીં. આ મીઠા આમળા આપણે એક અલગ જ રીતથી બનાવવાના છે. હું એક નવી જ ટ્રીક લઈને આવી છું, જે રીતથી આખું વર્ષ આવા ને આવા જ રહેશે. અને જુઓ તમે અલગ અલગ ટિપ્સ પણ આપીશ જે બહુ જ ઉપયોગી છે. તો આ રીત તમને ખૂબ જ ગમશે, કેમ કે આ રીત સૌથી સરળ, બધાથી અલગ અને પરફેક્ટ રીત છે. તો છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વીડિયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વીડિયો તમે તરત જોઈ શકો. અને હા, વીડિયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વીડિયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં જે આમળા લીધા છે ને એ મેં 3 કિલો જેટલા આમળા લીધા છે અને આ 3 કિલોનું આપણે આમળાનો મુખવાસ બનાવીશું. અને આ જે આમળા છે ને એ બનારસી આમળા છે. તમે જુઓ, બનારસી આમળા છે ને એ આપણા નોર્મલ આમળા કરતાં છે ને થોડા મીઠા હોય છે. આપણા જે નોર્મલ આમળા હોય ને એ તુરા હોય છે. તો બનારસી આમળાની ઓળખ આપણે કેવી રીતે કરીશું કે આ જે આમળા છે ને એની નીચેની બાજુ થોડું એવું આગળ પડતું હોય છે. તમે જોઈ શકો અહીંયા કે આ જે નીચેનો ભાગ છે ને એ થોડો એવો આગળ પડતો હોય છે, એકદમ સરસ લીસો નથી હોતો. તો આને આ આમળા છે ને એકદમ મોટા મોટા હોય છે. જો નોર્મલ આમળા હોય તો પણ એનો મુખવાસ અને આ મીઠા આમળા બનાવીએ ને એ ખૂબ જ સરસ થતા હોય છે, પરંતુ આ બનારસી આમળાના જે મુખવાસ આપણે મીઠા આમળા બનાવીએ ને એ વધુ સરસ થાય છે. તો મેં આ આમળા લીધા છે. આ થોડો ડાઘ છે એ તો કોઈ પાનનો ડાઘ થોડો હોય જ છે બધા આમળામાં. તો આ આમળાને આપણે પહેલાં શું કરીશું ખબર છે?
તો આ 3 કિલો જે આમળા લીધા છે, હું અમારા 3 કિલો આમળા છે ને થોડા જ દિવસમાં પૂરા થઈ જશે, એટલે હું વધારે આમળા બનાવી લઉં છું. તો એને છે ને આપણે એક મોટા જબલામાં, આપણે રેગ્યુલર જે કોઈ પણ જબલું યુઝ કરતા હોય ને એ જબલામાં ભરી દઈશું અને જબલાને એકદમ સરસ એરટાઈટ પેક કરી દઈશું, ક્યાંયથી હવા ન જાય એવી રીતે આપણે પેક કરી દઈશું. અને આ પેક કરેલા જે આમળા છે ને એને આપણે ફ્રીઝરમાં રાખી દઈશું. આપણે જે ફ્રીઝ અને ફ્રીઝર જે બરફનું ખાનું હોય ને એની અંદર આપણે રાખી દેવાનું છે. તો અહીંયા મારે 3 કિલો આમળાની જગ્યા હતી નહીં, પણ મારે કરવી પડી હતી, એટલે થોડું ફ્રીજ વધારે પડતું ભરાઈ ગયું છે. હવે આ ફ્રીઝરને આપણે બંધ કરી દઈશું અને લગભગ 4થી 5 કલાક સુધી આમને એમ રાખી દઈશું. હવે મારે થોડા આમળા મોટા હતા એટલે થોડી વધારે વાર લાગી, અને જો તમારે ટાઈમ હોય તો રાત્રે આવી રીતે મૂકી દો અને સવારે કાઢી લો ને તો પણ ચાલે. તો આ રીતે 5થી 6 કલાક થઈ જશે ને પછી જો આમળા છે ને એ આવા એકદમ પથ્થર જેવા બની જશે, બરફ એમાં જામી ગયો હોય ને છેક સુધી એવા આમળા થઈ જશે. તો ખાસ કરીને જોવાનું કે આમળા છે ને ઊંડે સુધી બરફ જામી ગયેલો હોવો જોઈએ, આવા આમળા થઈ ગયેલા હોવા જોઈએ. આ રીતે હું ભટકાવું છું ને તમે જુઓ એનો અવાજ એકદમ પથ્થર જેવો સંભળાય છે. હું અહીંયા આમળા બાફવાની નથી, બાફ્યા વિના જ આપણે કરવાના છે. તો આ રીતે કરવાની ખાસિયત શું છે ખબર છે તમને? એ હું તમને આગળ જણાવું. પહેલાં અત્યારે હું તમને બતાવી દઉં કે એટલા આમળા સરસ જામી ગયા છે એની ઉપર બરફ, કે આપણે આમળાને આ રીતે સાફ કરીએ છીએ ને થોડી વારમાં ફરીથી બરફ જામી જશે. તો આ રીતના બધા જ આમળા થઈ અને કમ્પ્લીટ થઈ જવા જોઈએ. જો આ રીતે હું નખથી કરું છું તો આપણો જે બરફ નીકળતો હોય ને એવો જ નીકળે છે એ રીતનો. તો આવા સરસ કઠણ આમળા કરી લેવાના. હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે એની અંદર આપણે પાણી નાખી દઈશું, જે નોર્મલ હોય પાણી એવું પાણી નાખી દેવાનું છે. અને ત્યાર પછી એને લગભગ 10એક મિનિટ આમને આમ રહેવા દેવાના અને પછી ફરીથી આપણે બીજા પાણીમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે બીજા પાણીમાં ચેન્જ કરી લઈશું. આવા આમળા ચોંટી ગયા હોય તો કોઈ ચિંતા નહીં કરવાની, આ રીતે પાણી ફેરવતું જવાનું. 4-5 પાણી આપણે સરસ ધોઈ લઈશું એટલે આપણા આમળાનું જે ઠંડક હશે ને એ બધી જ નીકળી જશે. અને આમળાની ઠંડક નીકળી જશે ને એટલે આ રીતે એકદમ આમળા સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો અંગૂઠો આપણે ભરાવું છું હું આંગળી તો એકદમ સરસ ખાડો પડી જાય છે અને સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતના આમળા થઈ જવા જોઈએ. હવે આ આમળાને આપણે હું તમને એકદમ સરળ રીત બતાવું છું. જુઓ, આપણને ખાસ પ્રોબ્લેમ તો ક્યાં આવતો હોય છે ખબર છે? આ રીતે ઠળિયા કાઢવામાં બહુ પ્રોબ્લેમ આવતો હોય છે, પરંતુ એકદમ સરળ રીત છે આ રીતે ઠળિયા કાઢવાની.
કાંઈ પણ વસ્તુ બનાવવી હોય ને અને આમળાની ઠળિયા કાઢવા હોય તો આ રીતે ઠળિયા તમે કાઢી શકો. આમળાને ફ્રીઝરમાં રાખી અને જમાવી દેવાના. પછી જે ઠંડા થયેલા આમળાને રૂમ ટેમ્પરેચર ઉપર લઈ આવી અને જ્યારે સોફ્ટ થઈ જાય ને ત્યારે ઇઝીલી એકદમ સરસ રીતે સ્લાઇસ નીકળશે. આ રીતે સ્લાઇસ બધી જ આખે આખી નીકળશે, એકેય ભાંગશે કે તૂટશે નહીં સ્લાઇસ. તમે જોઈ શકો, હું આ આમળાની સ્લાઇસ છે એ બધી જ આખે આખી કાઢીને તમને બતાવીશ. અને બીજું કે આ રીતે જ્યારે આમળા સોફ્ટ થઈ ગયા હોય ને ત્યારે ચપ્પુથી આ કાપા પણ ઇઝીલી થઈ જાય છે. અને છેલ્લો જ્યારે ઠળિયો કાઢવો હોય ને ત્યારે તો બહુ જ તકલીફ પડતી હોય છે, પરંતુ તમે જોઈ શકો આ રીતે આ ઠળિયો આખે આખો ચોખ્ખો નીકળી ગયો છે અને સરળતાથી નીકળી ગયો છે. તો એવી રીતે હું બીજો આમળો પણ તમને કટ કરી અને બતાવી દઉં. તો પહેલાં તો આપણે એને એવી રીતે કરીશું કે જે આમળાની સ્લાઇસ હોય ને આપણને દેખાતી જ હોય છે સ્લાઇસ કે ક્યાં આપણે ચપ્પુથી કાપો કરવો, તો એ રીતે બધી જ જગ્યાએ પહેલાં કાપા કરી લઈશું, એટલે છે ને ઇઝીલી નીકળી જાય અને ફટાફટ પ્રોસેસ થાય. તો આ રીતે તમે જુઓ હાથેથી જ નીકળી જશે. એક હાથેથી કાઢ્યા પછી બીજી સ્લાઇસમાં ચપ્પુની જરૂર પણ નહીં પડે અને બધી જ સ્લાઇસ એકદમ ઇઝીલી નીકળી જશે. જો બે જણા હોય તો એક કાપા કરતા જાય અને બીજા સ્લાઇસ કાઢતા જાય ને તો માત્ર 5 જ મિનિટમાં બધા જ આમળાની આ રીતે આખે આખી સ્લાઇસ નીકળી અને કમ્પ્લીટ થઈ જશે. અને ઠળિયો કાઢવામાં પણ જરાય મહેનત નહીં થાય, ઇઝીલી ઠળિયો પણ નીકળી જશે. તો મેં પણ આવી રીતે આ 3 કિલો આમળાની જે સ્લાઇસ છે એ એવી જ રીતે કાઢી છે. હવે આ ત્રણે ત્રણ કિલો આમળા જે છે એની સ્લાઇસ નીકળી ગઈ છે, સરસ થઈ છે. તમે જોઈ શકો બધી જ સ્લાઇસ એકદમ સરસ નીકળી. હવે આપણે ખાંડ લેવાની છે, એ તો બધાને ખબર હોય, પણ ખાંડ કેટલી લેવાની? તો 3 કિલો આમળાની સામે 3 કિલો ખાંડ લેવાની. મેં જોખીને જ ખાંડ લીધી છે. અહીંયા આ ખાંડ લેવામાં જરાય કચાશ નથી કરવાની. ઘણા મને શું કહે છે ખબર છે કે આપણે આમળાના ઠળિયા કાઢ્યા હોય તો એ થોડુંક વજનમાં ઘટી જતા હોય છે, તો અમે તો ખાંડ પણ ઓછી લઈએ છીએ. ના, ખાંડ આપણે જેટલા આમળા લીધા હોય ને એટલી જ ખાંડ લેવાની છે, ભલે ઠળિયા નીકળી જાય, ખાંડ લેવામાં કચાશ નથી કરવાની. તો આ રીતે થોડી થોડી ખાંડ નાખતા જઈશું અને અંદર મિક્સ કરતા જઈશું અને સરસ રીતે ભેળવી દઈશું. આ રીતે ઉથલાવતા જઈએ, ક્યાંય પણ ખાંડ વિનાના આમળા ન રહી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખશું. તો બધા જ આમળા સરસ રીતે ખાંડથી કોટિંગ કરી લઈશું. મિત્રો, એક વખત યાદ કરાવી દઉં કે જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય ને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. હવે મિત્રો, અહીંયા છે બધી જ આમળાની સ્લાઈસ ખાંડથી સરસ રીતે કોટ થઈ ગઈ છે. તો આને આપણે લગભગ 6થી 7 દિવસ સુધી આમને આમ રાખવાનું છે. રોજ એક વખત હલાવી લેવાનું, પણ 6થી 7 દિવસ આમને આમ જ રાખવાનું. અને ખાંડ એકદમ સરસ ઓગળી જાય અને ત્યાર પછી ચાસણી જેવું થઈ જાય ને ત્યાં સુધી રાખવાનું છે.
અને ખાસ કરીને તડકે રાખવાનું. તડકે રાખશો એટલે ખાંડની ઓગળવાની પ્રોસેસ થોડી વધારે સ્પીડમાં થશે. અને તમે જુઓ, અહીંયા હું તમને બતાવું, ખાંડ માત્ર ઓગળી જ નથી પરંતુ એની ચાસણી આવવાની તૈયારી થઈ છે. જુઓ, એકદમ પાણીનો ભાગ છે ને એ સાવ બળી ગયો છે. અને આ રીતે આપણે આંગળીમાં લઈ અને આ રીતે કરીએ ને તો એવો વચમાં સેજ ડોટ્સ જેવું થાય છે. અને જ્યારે આપણે આ ચાસણીને ચમચા કે ચમચીમાં લઈએ ને તો એની ધાર પણ એકદમ ધીમે ધીમે પડતી હોય છે. હવે બીજી રીત પણ હું તમને બતાવી દઉં. જો અહીંયા એક આંબળો લીધો છે મેં, અને આંબળો છે ને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. એના ઉપરથી ખ્યાલ આવે કે આપણી જે ચાસણી છે ને એ ખાંડ અંદર સુધી ઊંડે સુધી ઉતરી ગઈ છે. આખો આંબળો એક જ સરખો અને ટ્રાન્સપરન્ટ જેવો લાગશે. તો આ રીતનો જ્યારે આંબળો થઈ જાય ને ત્યારે સમજવાનું કે આપણા આમળા પરફેક્ટ થયા છે. હવે આટલા આમળા થતાં કેટલા દિવસ લાગ્યા છે મને ખબર છે? તો આ રીતે આમળાને લગભગ મેં 6 દિવસ સુધી રાખ્યા હતા તડકે. અને હવે આ રીતનો મોટો ગરણો લઈ અને એનું જે ચાસણીનો ભાગ હોય ને એને સરસ રીતે ગાળી લઈશું. અને જે ચાસણી વધે ને એ ફેંકી નથી દેવાની, એને એક બોટલમાં ભરી અને એનું જ્યુસ બનાવીને આપણે પી લેવાનું છે. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે અહીંયા મેં આ ચારણો ભરી લીધો છે. હવે મારે તો 3 કિલો છે એટલે ખાલી આ એકમાં સમાણા નથી, તો હું આપણે જે રોટલી રાખવાની જાળી હોય ને એમાં થોડા ઘણા રાખી દીધા છે અને આ રીતે બધા જ નિતારી લીધા છે. આ નિતારવાથી શું થશે ખબર છે કે જ્યારે પણ આપણે એને સૂકવવા મૂકીએ ને ત્યારે એ ફટાફટ સૂકવવા મુકાઈ જાય છે. બહુ વધારે ખરાબ આજુબાજુમાં નથી થતું, આપણા હાથ પણ બહુ ખરાબ નથી થતા અને સરળતાથી આપણે મૂકી શકીએ છીએ. અને બીજું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આ રીતે સૂકવવા મૂકીએ ને ત્યારે એક સ્લાઇસ અને બીજી સ્લાઇસ વચ્ચે થોડી એવી જગ્યા રહેવી જોઈએ. બધી સ્લાઇસ છૂટી છૂટી રહેશે ને તો એકબીજી ચીપકશે નહીં અને ફટાફટ સુકાશે. તો આ રીતે મેં બધી જ સ્લાઇસને છૂટી છૂટી સૂકવી દીધી છે. હવે પ્રશ્ન એ થશે કે ક્યાં સુધી સૂકવવાની? તો જો વધુ તડકો હોય ને તો એ એક દિવસમાં સરસ સુકાઈ જાય છે અને ઓછો તડકો હોય તો એને 2 દિવસ લાગે છે. તો હવે કેવી રીતે ખબર પડશે કે સુકાઈ ગઈ કે નહીં? તો આ રીતે આપણે જ્યારે હવે આ મારી સુકાઈ ગઈ છે બરોબર, તો હવે જ્યારે એક સ્લાઇસને આપણે હાથમાં લઈશું ને તો એ હાથમાં આપણને ખબર પડશે કે જે ચાસણીનો ભાગ છે ને એ સરસ સુકાઈ ગયો છે. આપણા હાથમાં ચાસણી ચીપકશે પણ નહીં અને એકદમ કોરા કોરા હાથ રહેશે. તમે જુઓ અહીંયા હું તમને બતાવું, આ આંબળો છે એકદમ ટ્રાન્સપરન્ટ તો થયો જ છે, એકદમ ચાસણી ખાંડ પી તો લીધી જ છે અને હાથે હાથમાં ચીપકતું પણ નથી. જુઓ મારો હાથ એવો ને એવો સરસ કોરો ને કોરો જ છે. તો આવું થાય ત્યાં સુધી આપણે સૂકવવાનું છે. અને એ છે કે અહીંયા જુઓ જે આપણી સ્લાઇસ છે ને એ જરાય સંકોચાશે નહીં. હવે એને બધી સ્લાઇસને આપણે એક વાસણમાં કાઢી લેવાની.
આ વાસણમાં કાઢી લીધા પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. મિત્રો, એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. તો આ બધી જ સ્લાઇસ નાખી દીધા પછી એની અંદર આપણે ખાંડ જે દળેલી હોય ને એ ઉપર છાંટી દઈશું, જેથી એકાબીજા આમળા છે એ ચીપકી ન જાય અને એકદમ સરસ છૂટા છૂટા રહે. અને બીજું કે બજાર જેવા આમળા સફેદ થઈ જાય. બજારમાં જે હોય ને એ પણ થોડા આ રીતના કાળા જ હોય છે, પણ જ્યારે એના ઉપર સુગરનું કોટિંગ કરે છે ને ત્યારે એ આમળા સરસ સફેદ થઈ જાય છે. તો આ આમળાને એકદમ સરસ સુગરથી કોટિંગ કરી લઈશું. મિત્રો, હું તમને ગેરંટી સાથે કહું છું કે જો તમે આ રીતે આમળા બનાવશો ને તો આખું વર્ષ આમળા એવા જ રહેશે, જરાય સંકોચાશે નહીં. ખાસ ધ્યાન એ રાખવાનું કે ખાંડમાં નાખ્યા પછી એક વીક સુધી કે 6 થી 7 દિવસ સુધી આમળા ખાંડમાં ને ખાંડમાં જ રાખવા. અહીંયા તમે જુઓ, મેં એક આમળો કટ કરીને બતાવ્યો છે, અંદરથી પણ એકદમ મસ્ત વ્હાઈટ અને સરસ ઊંડે સુધી સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતનો આમળો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ મસ્ત બને છે. તો હવે આ આમળાને છે ને આપણે એક ડબ્બામાં ભરી અને રાખી દઈશું. મિત્રો, તમને મારી આ આમળા બનાવવાની ટ્રીક કેવી લાગી ને એ કમેન્ટમાં કહેજો. જો કે તમે મને સારા સારા કમેન્ટ કરો જ છો, પરંતુ મને તમારા કમેન્ટનો આન્સર આપવાનો પણ ખૂબ જ આનંદ આવે છે, તો કમેન્ટ કરતા રહેજો. અને જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને જો તમને થોડી પણ મારી આ રેસીપી ઉપયોગી બની હોય ને તો તમે તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલી મેમ્બર સાથે પણ શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો નવા વિડીયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.